રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ભોલેનાથ કી જય. હો હો રે તમે ભોલેનાથ બોલો, હો હો રે તમે ભોલેનાથ બોલો, ભોલેનાથ બોલો તમે શંભુ શંભુ બોલો, હો હો રે, હો હો રે તમે ભોલેનાથ બોલો. કેદારવાસી શંકર ભોળા, ભક્તો ચડાવે તમને ભસ્મના ગોળા. એવા શંભુની ધૂન તમે બોલો, એવા ભોળાની ધૂન તમે બોલો, હો હો રે, હો હો રે તમે ભોલેનાથ બોલો, હો હો રે તમે ભોલેનાથ બોલો. અલખ નિરંજન કેદારવાસી, શિવ શિવ કહેતા દુઃખ જાય નાસી. સમજી બીજાનું શરણું રે છોડો, હો હો રે, હો હો રે તમે ભોલેનાથ બોલો. ભોલાની જટામાં ગંગાજી બિરાજતા, ભૂત પિશાચની સંગમાં છે ટોળી. પાર્વતી સાથે કેવા શોભે જટાધારી, હો હો રે, હો હો રે તમે ભોલેનાથ બોલો. ભક્તો એ તો ભોળાનાથ કહેવાય છે, વિશ્વ સકળની દોરી તેને તો હાથ છે. આવી ભજનમાં તમે સૌ બોલો, હો હો રે, હો હો રે તમે ભોલેનાથ બોલો, હો હો રે તમે ભોલેનાથ બોલો. કેદારવાસી શંકર ભોળા, હો હો રે તમે ભોલેનાથ બોલો. હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.